ધારું મંડી થવા એટલે બાજુવાળાએ કીધું કેમ રોવા મીડ્યા તમે? તો કે આજ મને મારા બાપુજી યાદ આવ્યા. કે શું કામ યાદ આવ્યા? તો કે એને બટેટા વડા બહુ વાલા હતા, અને આજ મને એમ થયું કે જો હાજર હોત તો બે કે એ ખાત ને એમ. એટલે બાજુવાળાએ તરત આખી વાતને ફેરવી નાખી ભાઈઓ. એ કે વાત તારી સાચી છે, આપણા કુટુંબમાંથી જે કોઈ વ્યક્તિ હાજર ન હોય, ગુજરી ગઈ હોય, એને જે વસ્તુ વાલી હોય એ આપણી થાળીમાં આવે એટલે સેજે આપણને યાદ આવે. એમ કરીને એણે મોઢા મૂક્યું તો આના કરતા ત્રણ ગણી દશા થઈ ભાઈ એની. તો આંખમાંથી જેમ નેવા સુતા હોય ચોમાહાના એમ આહુડા મીંડા પડવા. એટલે બાજુવાળાએ તરત જ કીધું તમે કેમ રોવા મીંડ્યા? તો કે મને તમારા બાપુજી યાદ આવ્યા. તો કે મારા બાપુજીને તમે મળ્યા હતા? તો કે મળ્યો નતો. જોયા હતા? તો મળ્યો ન, જોયા ક્યાંથી હોય? કે તો તમે રોઈ રોઈ પડો એવા મારા બાપુજી તમને શું કામ યાદ આવ્યા? તો કે મને એટલા માટે યાદ આવ્યા કે તારા જેવા જે ઊભા વાહડા અમારી વાહ મૂકતા ગયા એ તો અમારે સહન કરવાના રહ્યા ને. નહીતર જરી કીધું હોત કે આ બટેટું વડું ધગે છે તો મારી તો દિશા તારા જેવી ન થાત. ભલા માણા મને રોવરાવામાં તને હું લાભ થયો? આવા ઘણા માણા હોય. અને એટલે જ કીધું ને કે માણા જીવવાની માલિપા જો ડગલે ને પગલે વિચાર કરી અને જીવી જાય, પણ સલાહ બહુ દે, બહુ સલાહ દે ભાઈ. મને આવડતું નથી એ સ્વીકારવા માટે માણસને ઘણું ઘણું શીખવું પડે છે. અહમ એનો ગવાય છે, એનો અહમ સંતોષવા માટે કોઈ દી માણસ એમ નહીં કે આ મને નથી આવડતું, બહુ સલાહ દે. મેં એક જણાને કીધું હતું, મેં કીધું અમારે કલાકારોનું શું કરવું જોઈએ? મને કે જો તમે મારું માનો તો. પણ મેં કીધું તારું તારા ઘરના નથી માનતા અમે શું કામ માનીએ? તું રીંગણાનું શાક કે વાહે કારેલાનું કરે એ તો જો. પણ બસ જો તમે મારું, અને જુઓ ને આપણા અનુભવમાં ઘણીવાર પ્રસંગો બને છે ને, આપણે મકાન મકાન બનાવતા હોય અને ઘણા આવીને એમ નથી કહેતા આમ નહીં આમ કરો તો કેમ, એટલે આપણે એમ નહીં એમ કરીએ. પણ જો સારું થાય તો ત્રીજે દી ચાર જણાને બોલાવીને આવે. આ આપણા આઈડિયા છે, આ આઈડિયા બંદાના. કાલ હું અહીંથી નીકળ્યો તો મેં આ બતાવ્યું કેવું સરસ થયું જોવો જી. પણ જો પડ્યું હોય તો કોઈ દી આવીને બોલ્યો કે આપણા આઈડિયા ઓની કોર ગોથું ખાઈ ગયા, આઈડિયા આપણા. જહ લેવા આવે, અબજ લેવા કોઈ ન આવે. આ દુનિયા જગતના ચોકની માલિપા કોઈ માણા એમ નહીં કે કે આ તમારું જે કાંઈ ખરાબ થયું એ બધો અબજ મને દેજો, એમ નહીં કેવો. જહ લેવા આવે, એક માણા હારું કરે, દહ જણા ભેળા થઈ અને જહ લે. આપણે ત્યાં સમાજમાં આવા બનાવો ઘણીવાર બનતા જ હોય છે. નથી ઘણા વાતો કરતા કે ફલાણાના લગ્નમાં અમને તકલીફ બહુ થઈ, એટલે આપણે બધા એમ કે ભાઈ તમે બધા હતા જ, બિચારાનું ઘર બંધાઈ ગયું, લગ્ન થઈ ગયા.